નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપે ક્યારે પણ મચકોડ જેવી સામાન્ય સમસ્યાનો અનુભવ કર્યો છે? સાંધાનો દુખાવો હોય અને ખાસ કરીને ગૃહિણીઓ માટે ઘૂંટણનો ગંભીર દુખાવો હોય, પીઠનો દુખાવો હોય, કરોડરજ્જુમાં નાની મોટી ઈજા થઈ હોય કે પછી ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યા આવી તો આપે કોઈકને ને કોઈકને જોઈ જ હશે ને? આપણે મોટાભાગના લોકો આવી પીડાદાયક પરિસ્થિતિમાં ઝડપી રાહત માટે ફટાફટ પેઇન કિલર લઈ લઈએ છીએ, પરંતુ આ દવાઓ એ ખરેખર તો ટૂંકા ગાળાની જ રાહત આપે છે. દવાની અસર પૂરી થઈ એટલે પાછી પીડા ચાલુ. પણ નાની મોટી ઈજાઓ કે થોડી વધારે જટિલ ન્યુરોલોજિકલ સમસ્યાઓ હોય, જેવી કે પાર્કિન્સન કે મગજનો લકવો કે સ્ટ્રોક, સંધિવા, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કે સ્લીપ એપનિયા જેવી પણ પરિસ્થિતિ હોય, એવી સ્થિતિમાં સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ આપણને ફિઝિયોથેરાપી લેવાનું સૂચન કરે છે. જે ફિઝિયોથેરાપિસ્ટ હોય એ આપણી પીડાના મૂળ કારણને એડ્રેસ કરી શકે છે અને આપણને કસ્ટમાઇઝ્ડ સારવાર આપી શકે છે. મિત્રો, દર વર્ષે 8મી સપ્ટેમ્બરના રોજ વિશ્વ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે લોકોને સ્વસ્થ અને હરતા ફરતા અને સ્વતંત્ર રીતે કામ કરતા રાખવામાં જે ફિઝિયોથેરાપીનું મહત્વપૂર્ણ યોગદાન છે તે અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. વિશ્વએ તાજેતરમાં જ આપણે આ દિવસની ઉજવણી કરી, ત્યારે આજે જિંદગી કેફેમાં આપણે પણ આ વિષય અંગે જ ચર્ચા કરીશું. ફિઝિયોથેરાપી જીવનના દરેક તબક્કે ઉપયોગી સારવાર પદ્ધતિ. આ વિષય અંગે વાતચીત કરવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સિનિયર ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર દીપેનભાઈ પટેલ. દીપેનભાઈ, સ્વાગત છે આપનું આજની ચર્ચામાં અને દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્કાર.
દીપેનભાઈ, સૌથી પહેલો સવાલ તો હું આપને એ જ પૂછીશ કે ફિઝિયોથેરાપીનું મહત્વ શું છે, ફિઝિયોથેરાપિસ્ટનું કામ શું છે?
ચોક્કસથી. હવે એવું થઈ ગયું છે, પહેલાંના જમાનામાં એવું હતું ને કે આપણે દરેક માણસને એક ફેમિલી ફિઝિશિયનની જરૂર હોય.
આજનો સમય એવો આવી ગયો છે કે દરેક માણસને હવે એક ફેમિલી ફિઝિયોથેરાપિસ્ટની જરૂર છે.
હમ. ઓ, ફેમિલી ફિઝિયોથેરાપિસ્ટ, ઓકે.
હા, કારણ કે તમે સમજો, આજે ઘરમાં નાનું બાળક હશે કે મોટી ઉંમરના બા દાદા હશે, દરેક લોકોને ક્યાંક ને ક્યાંક સાંધા સ્નાયુના પ્રોબ્લેમો આ બહુ જ વધતા જઈ રહ્યા છે.
હમ હમ હમ
સો નાના બાળકને પ્રિવેન્ટિવ ફિઝિયોથેરાપિસ્ટની જરૂર છે, વાઇલ્ડ મોટી ઉંમરના લોકોને ક્યોરેટિવ ફિઝિયોથેરાપિસ્ટની જરૂર છે.
હમ હમ હમ
તો જરૂર બધાને છે, પરંતુ જેમ તમે કીધું એ પ્રમાણે ફિઝિયોથેરાપીનું અત્યાર સુધીમાં આ ભારત જેવા દેશની અંદર અવેરનેસ ક્યાંક ને ક્યાંક ઓછી હતી.
હમ હમ
લોકોને આઈડિયા ના હોય કે ક્યારે ડૉક્ટર પાસે જવાનું છે, ક્યારે ફિઝિયોથેરાપિસ્ટ પાસે સંપર્ક કરવાનો છે.
હમ.
અને હું હંમેશા એવું માનું છું કે હવેનું ફિઝિયોથેરાપી ભારતમાં 3C concept ઉપર કામ કરે છે, એટલે ક્યોર, કેર અને કરેક્શન.
એટલે? હા હા. અરે વાહ. હમ
એટલે કે તમને જો દુખાવો થશે ને તો તમને મટાડવામાં મદદ કરશે, એટલે તમારી ક્યોર થઈ.
હમ હમ હમ
હવે તમે જ્યારે લોકોને દુખાવામાં જોવો છો ને ત્યારે તમને એવું થશે જ ને કે ભાઈ મને દુખાવો ના થવો જોઈએ, એને કહેવાય પ્રિકોશન, એને કહેવાય કેર.
હમ. પ્રિકોશન શું લઈશ? બિલકુલ.
તમે જોશો ફાલ્ગુનીબેન, તો અત્યારે સૌથી વધારે યંગસ્ટરમાં ઇન્જરી જીમમાં થાય છે.
ઓ. હમ હમ
એનું કારણ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને વધારે પુશ કરવામાં આવે છે કે વધારે વજન ઉચકો, વધારે વજન ઉચકો, પરંતુ એ વધારે વજન ઉચકવામાં એમના મણકાની ગાદી ખસી જતી હોય છે.
હમ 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 હમ
તો એને પ્રિવેન્ટિવ કેરની જરૂર હોય. કેવી રીતે વધારે વજન ઉચકવું, તમારા મસલ ખરેખર સક્ષમ છે,
હમ
એ સાથે સાથે કરેક્શન.
હમ
આપણે ઊંઘીએ તો કેટલા ઓશિકા લેવા આપણને ખબર નથી, ચાલવું ખબર નથી.
<laughs>
જો તમે પ્રેક્ટિકલી જુઓ, તમને ચાલતા કોને શીખવાડ્યું છે?
હમ હમ
મા બાપે. પણ એ સાચું છે ક્યાં કોઈને ઓથોરિટી છે, તમને સિક્કો મારેલો છે?
હમ હમ
સો ચાલવું કેવી રીતના ખબર નથી. અમારી પાસે એક એવો સર્વે છે કે ઇન્ડિયાની અંદર 90% લોકોને ખબર નથી કે ચપ્પલ કે ફૂટવેર કેવા પહેરવા.
હમ. અચ્છા.
તમે જુઓ, તમે રૂટિન લાઈફમાં ચપ્પલ લોકોના જોશો તો ચપ્પલ સૌથી વધારે આખા શરીરનું વજન લે છે અને એના ઉપર લોકોને સૌથી ઓછી જાણકારી છે.
<laughs> હમ
અને આ જ માણસ જ્યારે દુબઈમાં કે ઓસ્ટ્રેલિયા કે આપણે નહીં હોતા ઘણા મા બાપને જ્યારે એના છોકરાઓ ભણતા હોય ને જવાનું થાય ત્યારે એના છોકરાઓ પહેલાં એને સારા બૂટ લઈ આપશે.
હમ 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 હમ
તો એ જ મા બાપ જ્યારે ઇન્ડિયામાં છે તો એને ચપ્પલ વિશેની જાણકારી નથી.
હમ
સો ત્યાં આવશે કરેક્શન. આજની પેલો એવું કહેવાય ને, નેટફ્લિક્સના યુગમાં, આપણે સિરીઝોના યુગમાં, મોબાઈલના યુગમાં બે ઓશિકા લઈને 4 કલાક સુધી જોતા રહે છે.
હમ હમ.
સો આને કહેવાય કરેક્શન.
અચ્છા.
સો હવેનું ફિઝિયોથેરાપી 3C એટલે કે ક્યોર, કેર અને કરેક્શન પર કામ કરે છે.
તો આની પણ આપ થોડી ડિટેલ આપો. આપે બે વસ્તુ કહી. એક તો આપણે એવી માન્યતા રહેતી હતી કે ફિઝિયોથેરાપીની જરૂર જેને કંઈ તકલીફ છે અથવા રોગ છે અથવા ખાસ કરીને એજેડ લોકો છે એ લોકોને જ વધારે ફિઝિયોથેરાપીની જરૂર પડે, યંગસ્ટર્સને તો કોઈ જરૂર જ નથી, આ માન્યતા છે.
હમ હમ હા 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 હા, રાઈટ, હા,
આવી બીજી ઘણી માન્યતાઓ અથવા ખોટી માન્યતાઓ હોઈ શકે, તો એના ઉપર બી થોડો પ્રકાશ પાડો અને શું સાચું છે અને શું કેવી રીતે કરવું એ વિશે પણ આપ જાણકારી આપો.
રાઈટ. ચોક્કસથી. તો સૌથી પહેલાં તો એ છે કે આ એવું નથી કે તમને કશું નથી એટલે જરૂર નથી, કશું નથી એટલે વધારે જરૂર છે ફિઝિયોથેરાપિસ્ટની કે તમને થવા ના દે.
હા હા.
એટલે કોઈ તકલીફ ના હોય તો પણ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જવું?
હા, તો પણ જવું.
અચ્છા.
કેમ? જો ત્રણ વસ્તુ સમજી લો.
હમ
કારણ કે તમારું અલાઇનમેન્ટ બોડીનું કેવું છે એ ચેક કરવાનો તમને આઈડિયા જ નથી.
હમ
આપણે કોઈ પણ ગાડી લઈએ છીએ તો દર વર્ષે ગાડીને અલાઇનમેન્ટ કરવા મોકલીએ છીએ.
બિલકુલ.
આપણે જન્મ્યા ત્યારનું અલાઇનમેન્ટ ને 30 વર્ષે અલાઇનમેન્ટ સેમ હોય છે? નથી.
હમ
40 વર્ષે સેમ છે? નથી. 50 વર્ષે, કારણ કે તમારું જેમ જેમ ઉંમર થશે એમ સ્નાયુઓ ઘટી જાય, એને કહેવાય એટ્રોફી. એટલે થિયરી એવી છે કે 40 વર્ષ સુધી સ્નાયુઓ બને એને હાઇપરટ્રોફી કહેવાય અને 40 વર્ષ પછી સ્નાયુઓ ખવાય.
હમ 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 ખવાય,
એટલે બધા એવું કહે ને, બા દાદા થઈ ગયા, ઉંમરવાળા થઈ ગયા, હા, તો કરચલીઓ પડી ગઈ.
નબળાઈ આવી ગઈ. હા.
કરચલીઓ સ્કિનમાં નથી, કરચલીઓ સ્નાયુ ખવાઈ ગયા એની છે.
અચ્છા, ઓકે. તો એના કરેક્શન માટે શું કરવાનું?
બરાબર? એક્ઝેક્ટલી. તો એના માટે રાઈટ એક્સરસાઇઝ કરવી પડે.
હા હા.
સમજો તમે કે ઘણા, આ તો બહુ કોમન કન્સેપ્ટ છે, એટલે ઘરે ઘરે એ ખબર નથી કે હું આજે બોલીશ તો કંઈ મારા મોઢાના સ્નાયુ થોડા મજબૂત થાય છે.
હમ હમ
એમ ઘરે ગૃહિણીઓને કે જે હાઉસવાઈફને એવું લાગે કે હું તો કપડાં ધોઉં છું, રોજ કસરત કરું છું, તો કપડાં ધોવા એ એક્ટિવિટી છે, કસરત નથી, એ મુવમેન્ટ છે.
બહુ અગત્યની વાત આપે કહી, કારણ કે મોટાભાગની ગૃહિણીઓ એવું જ માને કે આખો દિવસ તો અમે કામ કરીએ છીએ એટલે મારી તો કસરત થઈ જાય છે.
એક્ઝેક્ટલી. હા,
પણ કસરત એટલે ઘણી વખત એવું થાય કે દિવસના જ ચાલવાનું ઘણું બધું થતું હોય પણ પ્રોપર વોકિંગ ન થતું હોય.
એક્ઝેક્ટલી. અને એમાં ફૂટવેર ખોટા છે.
એ ફૂટવેર માટે પણ આપ થોડી ક્લેરિટી કરો.
હા, તો સૌથી પહેલાં તો એ છે કે કપડાં ધોવાથી સ્નાયુ બને નહીં, પરંતુ ડમ્બેલ્સ લઈને 10 વખત રોજ કરવાથી બાયસેપ બની જશે.
અચ્છા.
સો સૌથી પહેલાં તમને કશું નથી તો પણ તમને ફિઝિયોથેરાપી સાચું ગાઈડન્સ આપી શકે છે. સમજો, ગાઈડન્સની જરૂર છે.
હમ હમ
જેમ આપણે નાના હતા તો આપણે ટીચર્સ કેવી રીતના આપણને હેલ્પ કરતા હતા, ગાઈડન્સ લેવાનું છે, રાઈટ?
હમ હમ હમ
નાના બાળકો છે એને આજકાલ ફ્લેટ ફીટ બહુ જ હોય, એટલે એ લોકો સ્પોર્ટ્સ રમે ને તો એના પગ ત્રાસા હોય, બેલેન્સ નાનપણથી જ ના હોય.
હા, બેલેન્સમાં તકલીફ પડે.
એટલે જ એવું કહેવાય કે ફ્લેટ ફીટ જેને હોય ને એને આર્મીમાં ને એમાં સિલેક્ટ ના કરે, કારણ કે એને ખબર જ છે કે એને ભવિષ્યમાં દુખાવો થવાનો છે.
હમ હમ અચ્છા, એ દુખાવાનો પ્રોબ્લેમ થાય કે બેલેન્સનો?
સોલ્જર્સને દુખાવાનો,
અચ્છા, સંતુલનમાં ઓકે હોય.
સંતુલન જ ખરાબ છે ને, એટલે તમારી લાઇન ઓફ વેઇટ બેરિંગ જ ખરાબ છે.
અચ્છા. હમ
હવે જેનો પગ જ ત્રાસો પડશે એને જો હેવી વેઇટ લઈ અને માઉન્ટેન ક્લાઇમ્બ કરવાનું હોય તો ઓટોમેટિક એને કમર કે ઘૂંટણ દુખવા માંડશે, એટલે એ લોકોને ડિસ્કોલિફાઈડ કરવામાં આવે છે.
હમ હમ
તો ફ્લેટ ફીટ પણ કરેક્ટ થઈ જાય. જો 15 વર્ષથી નાના બાળકને યોગ્ય ફૂટવેરમાં સપોર્ટ આપીએ તો એ નોર્મલ થઈ જાય.
હમ યોગ્ય ફૂટવેરની વ્યાખ્યા શું?
યોગ્ય ફૂટવેરની વ્યાખ્યા એવું કે તમારા તમારા કામ પ્રમાણે તમારું ફૂટવેર હોવું જોઈએ.
જેમ કે?
જેમ કે લેટ છે કે જે માણસોને ઊભા રહેવાનું વધારે કામ છે એ લોકોના ફૂટવેર, હવે તો ઇન્ડિયામાં એવી ટેકનોલોજી આવી ગઈ છે, રબડમાં પણ ઈવા રબડ કહેવાય, સોફ્ટ, એટલે એવા ફૂટવેર હોવા જોઈએ જેના ઉપર તમારું શોક એબ્સોર્બ કરશે.
હા, થોડું બફર આવે. હા. હમ
જેમ કે જેને રનિંગ કરવું છે, રનિંગ શૂઝ અને વોકિંગ શૂઝ કેમ અલગ બન્યા? તો કારણ કે રનિંગ શૂઝ તમને પ્રોપલ્ઝન એટલે સ્પીડ આપશે, વાઇલ વોકિંગ શૂઝ તમને સ્ટેબિલિટી આપશે.
હમ હમ
હવે ફૂટવેર લેડીઝોમાં હું ખાસ એવું સજેસ્ટ કરતો હોઉં કે જે લોકો કિચનમાં ઊભા રહે, કારણ કે આપણે છે ને હંમેશા ફૂટવેર બહાર જવા માટે લઈએ છીએ, જબકી આપણા ચપ્પલ કે ફૂટવેર હંમેશા રોજે જે પહેરવાના છે એ વધારે સારા હોવા જોઈએ.
હમ
એટલે ફૂટવેર બે રીતે હોય, એક પર્પઝથી અને એક ફેશનથી.
હમ હમ
અમે ક્યારેય બી ફેશનના ફૂટવેરને માનતા નથી, અમે પર્પઝના ફૂટવેરને માનીએ છીએ, જ્યાંથી દુખાવો ના થાય.
આ વાત નીકળી છે તો હું મારો એક પર્સનલ સવાલ આપને પૂછવા માંગીશ કે થોડાક વર્ષો પહેલાં અમારા પેરેન્ટ્સને જ્યારે ઘૂંટણનો દુખાવો થયો હતો અને ઓર્થોપેડિક પાસે ગયા હતા ને એમણે આ સજેસ્ટ કર્યું હતું કે તમે સાદા શૂઝના બદલે સ્પોર્ટ શૂઝ પહેરીને ચાલવાનું રૂટીનમાં બી પહેરવાનું રાખો.
હમ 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 એક્ઝેક્ટલી. હમ હમ
ત્યારથી હવે કેટલા વર્ષો થઈ ગયા ખબર નથી, હું સાડીની સાથે પણ શૂઝ પહેરું છું. ઘણા લોકો હસે છે એના કારણે મારી ઉપર. અને અમે ફોરેન જઈએ ત્યારે એવું બી કહે છે કે is this a new fashion in India? એટલે હું કહું કે ફેશન કરતાં આ કમ્ફર્ટ વધારે છે.
હમ
હવે આમાં કંઈ કરેક્શન ખરું?
એક્ઝેક્ટલી. 100% નહીં, 100% નહીં.
અચ્છા.
અને તમને એક્ઝામ્પલ આપું કે જ્યારે અમે આ બધું કરતા હતા તો કોઈ એક આપણા મિનિસ્ટર હતા, જ્યારે અમે એમને આખું સમજાવ્યું, પોતે ડૉક્ટર હતા, અને પછી એને સેમ વસ્તુ ફોલો કરી, હંમેશા સાડીની અંદર નીચે સ્પોર્ટ્સ શૂઝ પહેરીને જાય અને એની ફિટનેસ એટલી બધી ઇમ્પ્રૂવ થઈ, because તમે સમજો કે તમારું અયોગ્ય ફૂટવેર એ વજનને પાછો ધક્કો મારશે અને તમારું યોગ્ય ફૂટવેર વજન લઈ લેશે.
હા હા. હમ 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 હમ
તમારે શું જોઈએ છે, એબ્ઝોર્પ્શન કે બેક થવું જોઈએ?
એબ્સોર્બ કરશે. કરેક્ટ
અને હજી ફૂટવેરમાં વેરાયટી આવી ગઈ, એમાં આર્ચ આવે છે, કારણ કે તમારો પગનો પંજો જ્યારે ત્રાસો હશે તો આર્ચ છે જ નહીં, એના શેપ પ્રમાણે તમારું ફૂટવેર કામ કરશે.
કરેક્ટ. જે હા, એના શેપ પ્રમાણે.
અને આવા ફૂટવેર અમે હીલ પેઇન એટલે કે પાણીનો દુખાવો બહુ કોમન છે, પિંડીનો દુખાવો અને ઘૂંટણનો દુખાવો અને કમરનો દુખાવો, આ ચારમાં સૌથી પહેલી સલાહ હું હંમેશા એવું આપું, તમારો ફૂટવેર યોગ્ય કરી લો.
બિલકુલ. હા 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 હા. અરે વાહ.
અને તમે જે મિથની વાત કરી હતી, આ મિથ એવું છે કે દુખે ને એટલે શેક કરવા બેસી જાય.
હા. હમ.
આ થિયરી આ સૌથી મોટી ખોટી થિયરી છે.
અચ્છા.
તમે ક્રિકેટ જુઓ, ક્રિકેટની અંદર ઇન્જરી થાય છે,
હમ. 100% બધી સ્પોર્ટ્સમાં થાય છે.
બધી સ્પોર્ટ્સમાં ઇન્જરી થાય છે, કોઈએ શેક કરતા ગરમ શેકની કોથળી લગાવી?
હા. ઓકે, એટલે મને લાગે છે કે આ તો પર્સનલાઇઝ્ડ ટ્રીટમેન્ટની જ વાત આવે.
હા.
પણ અહીંયા હું આપને રોકીશ. આ એક બહુ જ સરસ વાત છે, પણ અમારા એક દર્શક મિત્ર જોડાયા છે જંબુસરથી, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો સવાલ કહેશો?
હેલો.
હા જી, બોલો.
હા, જંબુસરથી બોલું બેન.
જી બોલો.
હવે સંધિવા હોય, સાંધાના દુખાવા થતા હોય, એમને આ સારવાર લેવી જરૂરી છે? ફિઝિયોથેરાપીની સારવાર લેવી જરૂરી છે અને ક્યાંથી મળે?
હમ. જી.
જો સૌથી પહેલાં તો સંધિવા જે છે એની અંદર એવું હોય કે ઘણાને શરીરના બહુ બધા જે સાંધા પકડાય છે એને સંધિવા કહેવામાં આવે છે.
હમ
હવે સંધિવાની અંદર તમારા સાંધાઓ જકડાઈ જાય, એટલે કે સવારમાં ઉઠો ને તો તમારા સાંધા જકડાયેલા હોય, તમને મુવમેન્ટ ના મળતી હોય, તો આની અંદર તમને ફિઝિયોથેરાપી એક ઉત્તમ સારવાર માનવામાં આવે છે. કારણ કે ફિઝિયોથેરાપી કરવાથી તમને જે એક્સરસાઇઝ કરવાથી મોબિલિટી એટલે કે તમારી કામ કરવાની જોઈન્ટની ક્ષમતા વધી જશે, નંબર 1. નંબર 2, હું તમને એ સલાહ આપીશ, પાઇનેપલનો જ્યુસ, પાઇનેપલના જ્યુસની અંદર બ્રોમેલિન હોય. બ્રોમેલિન એ પોતે એક એન્ટી ઇન્ફ્લેમેટરી છે.
હમ હમ
સંધિવા થવાનું કારણ એટલે કે કોઈ પણ આઈટીસ, આઈટીસ એટલે ઇન્ફ્લેમેશન, એટલે ફ્રોઝન શોલ્ડર હોય ને એને મેડિકલી એડેસિવ કેપ્સ્યુલાઇટિસ કહેવાય.
હા, ઓકે,
ગરદન દુખતી હોય ને એને સર્વાઇકલ સ્પોન્ડાઇલાઇટિસ કહેવાય.
હા,
સંધિવાને રૂમેટોઇડ આર્થરાઇટિસ કહેવાય.
હમ હમ હમ
નીને ઓસ્ટિયો આર્થરાઇટિસ કહેવાય. Itis is equal to inflammation, એટલે શરીરમાં સોજો છે.
okay, સોજો.
હવે દરેક સોજાની ઉત્તમ એક દવા એ છે પાઇનેપલ.
અચ્છા,
હા, જો હવે આ બીજું મિથ હતું કે આપણને શું કે ખાટું નહીં ખાવાનું.
હા હા હા
આજનો ગૂગલનો જમાનો છે, હું જે અત્યારે બોલું છું આ તરત જ તમે ગૂગલમાં નાખી દેવાનું એટલે તમને રિઝલ્ટ મળવા માંડશે. હું તો કહું જ છું, પણ હવે પાઇનેપલની અંદર બ્રોમેલિન છે.
હા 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 હા
બ્રોમેલિન પોતે એન્ટી ઇન્ફ્લેમેટરી કામ કરશે, એટલે તમારો સોજો લોહીમાંથી જ કાઢી નાખશે.
હમ હમ
એટલે કોઈ પણ દુખાવો હોય, તમે પાઇનેપલનો રોજ જે સવારે એક ગ્લાસ જ્યુસ પીવો, અને જ્યુસ ના પીવો હોય તો રો પાઇનેપલ ખાઓ. અને બીજું 3થી 6 મહિના પ્રયોગ કરવાનો, જોડે જોડે તમે ફિઝિયોથેરાપી કરો, તમને ચોક્કસથી ફાયદો થશે જ.
હમ હમ
સંધિવાના રિપોર્ટ એટલે કે આરએ ફેક્ટર હોય, તમારે અત્યારે ચેક કરી લેવાનું, દર 2 મહિને ચેક કરતું રહેવાનું, તમને ખબર પડશે કેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું.
એમનો બીજો સવાલ હતો કે કોને મળવાનું?
કોને મળવાનું? તો હવે જેમ કે જંબુસર છે તો તમારી આજુબાજુની અંદર ફિઝિયોથેરાપી સેન્ટર હોય છે. ગવર્મેન્ટ પણ આજકાલ તો પીએચસી અને સીએચસીમાં પણ ફિઝિયોથેરાપી કરતા હોય છે. તો તમે અથવા તો કોઈ કોલેજ છે, તમે ત્યાં જઈને ફિઝિયોથેરાપી લઈ શકો છો, જે બહુ નોમિનલ કોસ્ટમાં હોય છે.
બિલકુલ. હમ
તો આ વસ્તુ તમે ખાસ કરી શકો છો. આ સાથે સાથે આ વસ્તુ જે મારે કહેવી હતી દુખાવામાં, એક તો પાઇનેપલનો જ્યુસ અને બીજું છે RICE, rice concept.
હમ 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 rice. હા, અચ્છા,
Rice એટલે ભાત નહીં. <laughs> જ્યારે પણ દુખાવો થાય સૌથી પહેલું રેસ્ટ કરો. આ આખા વર્લ્ડમાં WHO approve કરેલો કન્સેપ્ટ છે, એને રાઈસ કહેવાય.
ઓકે. હમ
આરનો મતલબ રેસ્ટ, આઈનો મતલબ આઈસ પેક કરો.
હમ અરે વાહ.
ગરમ શેક નથી કરવાનો. કોઈને પણ દુખાવો થાય, નાનો બાળક હોય કે 80 વર્ષના હોય, તમારે આઈસ પેક જ કરવાનો છે.
હમ
દિવસમાં 2થી 3 વખત કરો અને 10 મિનિટ માટે કરો.
હમ
એનાથી વધારે કરવાથી જલ્દી મટી જશે એવું નથી. અઠવાડિયાનું ખાવાનું જોડે ના ખવાય એવી રીતના હોય.
વાહ.
સો આઈસ પેક, સીનો મતલબ થાય કમ્પ્રેશન.
હમ
કમ્પ્રેશન એટલે કે ઘૂંટણમાં દુખાવો થાય તો ઘૂંટણનું મોજું પહેરવું, કમરમાં દુખાવો થાય તો કમરનો પટ્ટો પહેરવો.
હમ બેલ્ટ પહેરવાનો, હા.
અને ઈનો મતલબ થાય એલિવેશન. એલિવેશન એટલે કે બે ઓશિકા રાખીને ભાગને ઊંચો રાખવાનો.
હમ
જેટલું લોહી એ દુખાવાવાળા ભાગને વધારે મળે ને એટલું જલ્દી રિકવરી થાય.
હમ અચ્છા, પણ ભાગ ઊંચો રાખીએ તો લોહી ઓછું થાય ને ત્યાં?
એટલે વધારે મળે ને હૃદય અહીંયા આવે, એટલે તમને ઘૂંટણ દુખે છે, બે ઓશિકા પગની નીચે રાખશો એટલે તમારો પગ ઊંચો થઈ ગયો, એટલે બધું હૃદય બાજુ લોહી જવા માંડ્યું. એટલે એલિવેશન આ આખા વર્લ્ડમાં અપ્રૂવ થયું છે, RICE.
અચ્છા, Okay.
હવે એની જગ્યાએ લોકો શું કરતા હતા, એકદમ ઊંધું કરે, દુખે ને એટલે ગરમ શેક કરે, કસરત કરે.
ગરમ શેક થાય.
હવે સાદી ભાષામાં સમજો, મારે અહીંયાથી અંબાજી ચાલતું જવું હોય અને મને 10-15 કિલોમીટર ગોટલું ચડી જાય તો મારે આરામ બેસવું જોઈએ કે મારે ચાલ ચાલ કરવું જોઈએ?
ઓકે, આરામ ના કરીએ એટલે. હમ
સમજો. તો આ આજે જે કન્સેપ્ચ્યુઅલ આપણે ઊંધી દિશામાં છીએ ને, એટલે ક્યાંક ને ક્યાંક ઘરોમાં દુખાવા મટતા નથી.
એટલે જ ક્રિકેટમાં જે જાણકારી જ નથી.
પણ જાણકારી જ નથી એટલે.
આ તમારો જે સરસ એક્ટિવિટી છે કે લોકોમાં આ બાબતે જાણકારી આવે.
બિલકુલ. આપણે ચર્ચા ચાલુ રાખીએ તે પહેલાં સુરતથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, સુધીરભાઈ ભટ્ટ. જી સુધીરભાઈ, આપનો સવાલ કહેશો?
હા, હલો.
જી હાજી, બોલો સુધીરભાઈ.
હા, મારો સવાલ એવો છે કે પેલું વર્કિંગ પ્લેસને કારણે અથવા તો ઉંમર વધવાને કારણે આપણું પોશ્ચર બગડતું જાય છે, આમ તેને સરખું રાખવા માટે શું કરવું જોઈએ?
હમ હમ ખૂબ જ સરસ સવાલ છે,
આ ખૂબ જ સરસ સવાલ છે કે પોસ્ચર કેટલું અગત્યનું છે અને કેવું રાખવું જોઈએ, ને જે આજકાલની લાઈફસ્ટાઈલ છે એના કારણે પણ ઘણા બધા સવાલો કદાચ ઊભા થાય છે.
બહુ જ સરસ સવાલ છે. અને હું તો કહું કે નાના બાળકને એજ્યુકેશનથી આ વસ્તુ શીખવાડવી જોઈએ, કારણ કે એવું કહેવાય મેડિકલમાં પોસ્ચર is everything અને એવરીથિંગ is connected.
correct, બિલકુલ.
બરાબર? એટલે કે આપણે છે ને ઘૂંટણના ઘસારા કે કમરના દુખાવાથી જન્મતા નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણું જે ખુરશી ખોટી લઈએ છે અને પોસ્ચર ખોટું છે એના કારણે તમને કમરનો દુખાવો થાય છે.
હમ હમ
પેટનો ભાગ બહાર આવે છે એટલે કમરનો દુખાવો થાય છે.
ઓ ઓકે.
બરાબર? તમે ચાલતી વખતે પગ આમ બહાર રાખીને ચાલો છો એટલે તમને ઘૂંટણના ઘસારા પડે છે.
હમ
સી, ઘસારાની સોલ્યુશન માટે રિપ્લેસમેન્ટ થઈ ગયું, પણ ઘસારા ના પડે ને એ જે સુધીરભાઈએ સમજાવ્યું એ પ્રમાણે કે પોસ્ચર કેવી રીતના સરખું રાખવું.
હા હા.
સૌથી પહેલાં તો આને કહેવાય એન્ટી ગ્રેવિટી મસલ, એટલે કે તમને ગુરુત્વાકર્ષણ બળની સામે જે ઊભા રાખે છે એ સ્નાયુને મજબૂત રાખવાની કસરતો.
હમ હમ
અગર આ કસરતો એન્ટી ગ્રેવિટી મસલને સ્ટ્રેન્થનિંગની કસરતો હોય તો યુટ્યુબને એમાં બધામાં બધા જોઈ શકે છે. આમાં બહુ સિમ્પલ, હું જે ટર્મ બોલું એ નાખશે એટલે આવશે.
હમ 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 હમ
એ કસરતો તમે કરો અને 45 વર્ષ પછી ચાલવા કરતાં વધારે વજન લઈને કસરત કરતા શીખો.
હમ હમ અચ્છા.
હા, તમે સમજો સિમ્પલ કે ઘૂંટણ ખાલી 10 ડિગ્રી વળે ચાલો ત્યારે, જબકી તમારો ચાલવામાં 10 ડિગ્રી વળે, આખો ઘૂંટણ તો 110 ડિગ્રી વળે છે.
હા. હમ હમ
તો તમે તો 10 ડિગ્રી જ વાર વાર, આ પેલા જેવું છે, રોજ જે કચરા પોતા કરે અને તોય ખભો દુખે, પણ કચરા પોતા જોડે જો ખભાની યોગ્ય કસરત કરવી હોય તો એ ખભો ના હેરાન કરત.
હમ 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 કસરત. હા.
એવી જ રીતે તમે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ જો કરો છો તો સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવાથી તમને પહેલું તો સ્નાયુઓ નબળા નહીં પડે, એટલે તમારું પોસ્ચર સરખું રહેશે, અને બીજું તમે વધારે લાંબુ સારું જીવી શકશો.
હમ
લાંબુ નહીં, સારું જીવી શકશો.
હમ બેસતી વખતે પોસ્ચર કેવું હોવું જોઈએ, સૂતી વખતે કેવું હોવું જોઈએ, ખાસ કરીને ટીવી જોતી વખતે કે લેપટોપ પર કામ કરતી વખતે?
હમ હમ
અને મોટાભાગે લોકોને સવાલ એ હોય છે કે સવારે ઉઠીને કમર જકડાઈ જાય છે, તો એ પોસ્ચરનો સવાલ છે કે ગાદલાની ક્વોલિટીનો સવાલ છે કે બીજું કંઈ?
હમ હમ 100%.
સૌથી પહેલાં તો પોસ્ચર બેસતી વખતે કેવું હોવું જોઈએ, તો એને આઈડિયલ પોસ્ચર 90 90 90 ડિગ્રી કહેવાય.
હા.
એટલે કે તમારું જે ડોક છે અથવા તો તમારું હેડ, માથું છે, ત્યાંથી તમારી કમર 90 ડિગ્રી રહેવી જોઈએ.
હમ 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 હમ
પહેલાંના જમાનામાં યાદ કરો, આવી સાદી ચેર હતી અને પાછળ એક ઓશીકું રાખીને કાકા સવારથી દુકાને બેસતા, સાંજ સુધી બેસતા.
હમ હવે અઢેલીને બેસે છે.
આજના જમાનામાં રિક્લાઇનિંગ બેક જેટલું ચાલુ થયું અને એમાં એડ ઓન કરે છે પાછા આપણા રસ્તાઓ.
હા. હમ હમ
ગાડીમાં જો તમે બેઠા છો અને તમારી કાર સીટ જો રિક્લાઇન બેક થયેલી છે અને જો ખાડા આવશે, ખાડા આવશે જ, તો એના કારણે સૌથી વધારે ઝટકો તમારા કમર અને પૂંછડીના જે ભાગ હોય, ટેલબોન, એના ઉપર લાગે છે અને એના જ કારણે આ કમરનો દુખાવો અને પૂંછડીનો દુખાવો ચાલુ થાય છે.
હમ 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 હા. હમ. ઓ.
એટલે જ તમે જુઓ, જ્યારે તમે ફ્લાઇટમાં બેસો છો અને તમારું લેન્ડિંગ થતું હશે ત્યારે તમને એવું કહી દેશે કે તમારી સીટ સીધી કરી દો.
હમ હમ. સીટ સીધી રાખો.
એની પાછળ લોજિક કંઈ નથી, એને શું ફેર પડે છે તમે આડી રાખો કે સીધી રાખો.
હા.
પણ જ્યારે ફ્લાઇટ લેન્ડ થશે તે જે જર્ક આવશે એ જર્કથી તમને ફિઝિકલી ડેમેજ ના થાય.
ટેલ બોન, ટેલ બોનને ડેમેજ ના થાય એટલે. ઓ,
એક્ઝેક્ટલી, એટલે તમને સીધી કરાવે છે.
અચ્છા, આ તો પહેલી વખત ખબર પડી.
એક્ઝેક્ટલી. સો બેસતી વખતે 90 90 90 ડિગ્રી, એટલે તમારા ગરદન એટલે હેડથી તમારી સ્પાઇન 90, સ્પાઇનથી તમારું ની એટલે કે ઘૂંટણ 90 અને ઘૂંટણથી તમારો પંજો 90.
ઓકે. હમ. ઓકે.
અગર જો આવી રીતના લોકો બેસે. હવે સૌથી મોટી વસ્તુ શું છે ખબર છે? અમારા માટે બી ચેલેન્જ, સાચું સમજાઈએ છે ને તો સાચું સમજાવે ને એમાં બેસે ને તો કે આમાં તો બહુ દુખાવો થાય છે.
હમ હમ. હા,
આ પેલા જેવું છે, એક્ઝામ આપવામાં વાંચવાનું આવે ને તો કે બહુ તકલીફ પડે છે, પણ વાંચવું તો પડશે જ.
પહેલા વાંચ્યું નથી એટલે તકલીફ પડે છે.
એક્ઝેક્ટલી, પછી તકલીફ પડે છે ને.
બિલકુલ.
સો જો તમને સાચું શીખવાડીએ, શરૂઆતના પહેલા દિવસે નહીં બી ગમે, તકલીફ બી પડશે, પણ 1 2 3 દિવસ પછી તમને આવડી જશે અને તમે નોર્મલ થઈ જશો, જે નોર્મલ છે.
હા હા. કરેક્ટ. હમ હમ હમ
કારણ કે ત્યાં સુધી શું થાય છે, ખોટા સ્નાયુ એક્ટિવ થયેલા છે.
હમ હમ
ઊંઘતી વખતેનું પોસ્ચર, સૌથી પહેલાં તો ઊંઘવું કેવી રીતના એ ખબર નથી.
હમ હમ
સારામાં સારી ઊંઘવાની પોઝિશન ડાબા પડખે કહેવાય.
હમ
હવે મેક્સિમમ લોકો ઊંધા ઊંઘે.
હમ
હવે ઊંધા ઊંઘવાથી સિમ્પલ લોજિક સમજો કે આજે હું ઊંધો ઊંઘી જઈશ તો મારા બધા ભાગ ઉપર દબાણ પેદા થશે અને એના જ કારણે ના તો મારા ફેફસાને ખુલવાનો મોકો મળશે, ના તો હૃદય પર દબાણ વધશે, ના તો પેટનું કામ થશે.
હમ હમ હમ.
પછી સવાર ઉઠે ને તો કે ઇનડાયજેશન થાય છે, તકલીફ પડે.
હા.
આ બધું કારણ છે ઊંઘવાની પોઝિશન.
હમ
તમે જો 7-8 કલાક ઊંઘો છો અને ઊંધા ઊંઘશો, હવે કોઈને એમ કહીએ ડાબા પડખે ઊંઘવાનું તો સ્વાભાવિક છે 2-4 દિવસ ઊંઘ નથી આવવાની.
હમ હમ
પણ હવે પહેલા દિવસે તો કંઈ થોડું 12મા ધોરણની એક્ઝામ આપી હતી આપણે, પહેલા ધોરણમાં પહેલા ધોરણનું જ ભણીએ છીએ.
હમ હમ
અને ત્રીજી વસ્તુ છે ગાદલું, જે સૌથી મહત્વનું છે. હું ઘણાને કહું, કારણ કે પેલું કાઠિયાવાડી છું ને એટલે એવું કહું કે કરિયાવરનું ગાદલું છે ને મરે ત્યાં સુધી ચાલે છે.
હમ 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 હમ. હા હા
હવે કરિયાવરથી લાયા હોય ગાડલું, હવે એમાં છે ને પહેલાના જમાનામાં એવું હતું કે ભાઈ 2 વર્ષ થાય ને એટલે રૂ કાઢાઈ અને પાછું એને ભરવામાં આવે.
હા હા હા, નવેસરથી પિંજાવે.
હા, કારણ કે એની ફ્લેક્સિબિલિટી ઓછી થઈ જાય.
હમ
હવે આજે ડનલોપના કે ફોર્મના ગાડલા આવે છે, તો તમે જ્યારે ઊંઘશો અને જો તમારા વજનથી એ દબાઈ ગયું, એનો મતલબ એ ગાડલું ખોટું છે, ડૉક્ટરની જરૂર નથી, ગાડલાની જરૂર છે.
હમ બિલકુલ.
એટલે અને કોઈ બી ગાડલું એવું કહેવાય ફોર્મમાં 6-7 વર્ષથી વધારે ના ચાલે.
હા હા, બરાબર.
મેક્સિમમ 6-7 વર્ષે તમારે રિપ્લેસ કરવું જ પડે.
ડનલોપનું હોય તો બી, ડનલોપ ના હોય તો બી.
તો બી. અને ડનલોપ ના હોય, કોટન હોય, કોટન તો 2-3 વર્ષે જ કરવું પડે, તમારે ભરાવવું પડે.
હા હા હા, નોર્મલ ફોમ હોય એ પણ 6-7 વર્ષે બદલવું પડે.
પણ નોર્મલ તો 6-7 વર્ષે પૂરું થઈ જાય ને. ખુરશી કેમ દબાઈ જાય છે એમ ગાડલું દબાય.
બરાબર.
એટલે તમે ઊંઘશો એટલે તમારા મણકાનો આકાર ગાડલું લઈ લેશે, એટલે તમને તમારા જ વજનથી તમને કમર દુખે છે અને સવાર ઉઠો ને તો કે જકડન આવે છે. એટલે જેટલા દર્શક મિત્રોને સવારે જકડન આવતી હોય કમરમાં, એ પહેલાં તો ડૉક્ટર પહેલાં પછી મળજો, પહેલાં ગાડલું ચેક કરી લો કેટલું જૂનું છે.
હમ બરાબર. સમયનો થોડોક અભાવ છે, પણ એક શોર્ટમાં હું આપને સવાલ મારે બહુ અગત્યનો પૂછવો છે કે સ્પોર્ટ્સ ફિઝિયો શું છે?
હા,
આપ એમાં સ્પેશિયાલિસ્ટ છો એટલે અમારા દર્શક મિત્રોને કહો, કારણ કે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર કોઈને બી ઇન્જરી થાય ને તરત ફિઝિયોને બેગ લઈને દોડતા જોઈએ છે, તો એ ટૂંકમાં આપ કહી શકો?
ઓકે, સો સ્પોર્ટ્સની અંદર બે ટાઈપના ફિઝિયોથેરાપિસ્ટ હોય છે. એક સ્પોર્ટ્સ થેરાપિસ્ટ કે જેનું કામ છે ઓન ફિલ્ડ ઇન્જરી થાય એટલે તરત જઈને જે પણ પ્લેયર છે એને ચેક કરવામાં આવે કે આની ઇન્જરી કેવી છે, બહુ સિરિયસ છે કે નોર્મલ ઇન્જરી છે.
હમ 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 હમ
જો નોર્મલ ઇન્જરી હશે તરત આઈસ પેક કરીને, ટેપિંગ કરીને એને બેક ટુ નોર્મલ કરી દેવામાં આવે છે.
હમ હમ હમ
ત્યાં કોઈ દિવસ x ray, MRI, CT scan થતો નથી. ઇમેજિન કરો, આજે ઘણા લોકો બધું કરાવીને દુખાવામાં છે અને પેલા કંઈ કર્યા વગર મટાડી દે 5 મિનિટમાં.
ઓકે, હા હા હા, બિલકુલ.
અને બીજી વસ્તુ એનાથી ઉપર કાઇનેસોલોજીસ્ટ.
હા
કાઇનેસોલોજીસ્ટ એ ટાઈપના ડૉક્ટર છે જે હું અમેરિકામાં ભણ્યો, એ ટાઈપના ડૉક્ટર છે જે ઇન્જરી જ પ્લેયરને ના થવા દે.
હા હા.
કારણ કે જ્યારે તમે બોલ થ્રો કરશો તો તમારા કયા મસલ એક્ટિવ થાય છે અને કેટલા ખોટા છે, આ બધું જ કાઇનેસોલોજીસ્ટ ચેક કરીને પ્લેયરને સમજાવે છે અને એ મસલને ટ્રેન કરે છે.
હમ હમ
હવે આવું જ જો લેડીઝોને, હા, તો એને કાઇનેસોલોજીસ્ટ કહેવાય, અને જો થાય તો સ્પોર્ટ્સ થેરાપિસ્ટ કામ કરે છે.
એટલે ઇન્જરી થતા રોકવાની જ વાત છે. બિલકુલ. ઓકે.
હવે તમે જુઓ તો ઘરમાં જો લોકોને ઊભા રહેવાનું શીખવાડી દેવામાં આવે ને તો અડધાન કમરનો દુખાવો બંધ થઈ જાય.
હા, બિલકુલ. જો દર્શક મિત્રોને એક જ વાક્યમાં સંદેશ આપવો હોય તો આપ શું કહેવા માંગશો?
સૌથી પહેલું છે કે તમે આખો દિવસ જેટલી એક્ટિવિટી કરો છો, ક્યાંક ને ક્યાંક તમારા જે આ દુખાવા થાય છે એનું કારણ છે તમારી એક્ટિવિટી. એટલે એક્ટિવિટી પ્રોબ્લેમ નથી, એમાં જે પોસ્ચર છે એ પ્રોબ્લેમ છે.
હા.
ઊંધા પોસ્ચરમાં કામ કરવાથી ખોટા મસલ પર લોડ આવે છે અને એ જ દુખાવાનું કારણ છે. તો પહેલાં તમારું પોસ્ચર ચેક કરો અને સુધારો, ક્યાંક ને ક્યાંક દુખાવો ઓછો થઈ જશે. અને RIC જે કીધું એને ફોલો કરો.
બિલકુલ. દીપેનભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો માટે ખૂબ જ અગત્યની હોય એવી ટિપ્સ અને વાતો આપે કરી અને જાણકારી આપી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank
એકચ્યુઅલી તો આ વિષય એટલો વિશદ છે કે હજી એમાં ઘણા બધા સવાલો અને ઘણી બધી જાણકારી આપવાની છે, પણ સમયની મર્યાદા છે, એટલે આપનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ફિઝિયોથેરાપી એ તમારા શરીરને જીવંત રાખવાનો એક જાદુ છે અને શરીર એ જ આપણું સાચું સાથી છે. તો જીવનની ગુણવત્તા સુધારવા માટે અને કસરત, સાચી રીતે કસરત શરૂ કરવા માટે ક્યારે પણ મોડું થયું નથી. અને જેમ ડૉક્ટર દીપેનભાઈએ કહ્યું એમ, being physically healthy is not expensive, being injured is. So prevent injuries, stay healthy, stay happy. આ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.